નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ બે એપ્રિલ બે હજાર પચીસ ને વાર બુધવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે પણ થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુના રેકોર્ડ બ્રેક ભાવ સુડતાલીસો સુધી નોંધાઈ રહ્યા છે. આજે ફરીવાર જીરુની બજારમાં તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. હાલ માર્કેટ યાર્ડો ખુલતા જીરુના ભાવ ઉંચકાયા છે. આગામી દિવસમાં જીરુની બજાર વધઘટ જોવા મળશે. તો ચાલો khedut મિત્રો, આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને વરિયાળીના ભાવ શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું પાંત્રીસોથી સુડતાલીસો ને એકાવન રૂપિયા, રાયડો એક હજાર ચાલીસથી અગિયારસો ને ત્રીસ રૂપિયા, એરંડા બારસો ચાલીસથી બારસો ને છન્નું રૂપિયા, મેથી નવસો ચાલીસથી સત્તરસો રૂપિયા, રાજગરો એક હજાર એકાણુંથી અગિયારસો ને એંશી રૂપિયા, ઈસબગુલ બે હજારથી છવ્વીસો ને સિત્તેર રૂપિયા, ધાણા એક હજારથી તેરસો રૂપિયા, વરિયાળી બારસો પચાસથી ચૌદસો ને પચીસ રૂપિયા અને બાજરી પાંચસો ત્રીસથી છસો ને ત્રણ રૂપિયા. તો khedut મિત્રો, આ તાજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.